નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ એના પહેલાં જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ GSSSB દ્વારા જાહેર કરવામાં આવેલ છે, જેમાં head clerk, senior clerk, junior clerk અને અન્ય વિવિધ પોસ્ટ માટેની આ ભરતી છે. મિત્રો, કુલ 4304 જેટલી ખૂબ જ સારી એવી જગ્યાઓ આ ભરતી માટે આપવામાં આવેલી છે. ઓનલાઈન એના માટે તમારે અરજી કરવાની છે અને ઓફિશિયલ વેબસાઇટ જોઈએ તો gsssb.gujarat.government.in આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. વધુ માહિતી જોઈએ તો કઈ પોસ્ટ માટે કેટલી જગ્યાઓ છે, તો જુનિયર ક્લાર્ક માટેની 2018 જગ્યાઓ છે, સિનિયર ક્લાર્ક માટે 532, હેડ ક્લાર્ક માટે 169, ઓફિસ આસિસ્ટન્ટ માટે 210, જુનિયર ક્લાર્ક માટે 590 અને ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ક્લાસ 3 માટે બે જગ્યાઓ, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ક્લાસ 3 માટેની ત્રણ જગ્યાઓ, સબ રજિસ્ટ્રાર માટેની 45, સબ રજિસ્ટ્રાર માટેની 53 અને સ્ટેમ્પ ઇન્સ્પેક્ટર માટેની 23 જગ્યાઓ આપવામાં આવેલી છે. સમાજ કલ્યાણ નિરીક્ષક માટેની 46, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી માટે 13, સમાજ કલ્યાણ નિરીક્ષક માટે 102, કલેક્ટર કચેરી ક્લાર્ક માટે 160, ગૃહમાતા માટેની 6, ગૃહપિતા માટે 14, આસિસ્ટન્ટ ટ્રાઇબલ ડેવલપમેન્ટ ઓફિસર માટેની 65, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી માટે 7, આસિસ્ટન્ટ આસિસ્ટન્ટ ડિપોટ મેનેજર માટેની 372 અને ડિપોટ મેનેજર ગોડાઉન મેનેજર માટેની 26, જુનિયર આસિસ્ટન્ટ માટેની 8. આ રીતે કુલ 4304 જેટલી જગ્યાઓ આ ભરતી માટે આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો શૈક્ષણિક લાયકાત શું જોઈ છે, તો મિત્રો, પોસ્ટ મુજબ અલગ અલગ શૈક્ષણિક લાયકાત આ ભરતી માટે માગવામાં આવેલી છે, જેના માટે તમે ઓફિશિયલ વેબસાઇટ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, ત્યાંથી તમે જઈ અને નોટિફિકેશન જોઈ શકો છો. વધુ જોઈએ તો ઉંમર મર્યાદા શું રહેશે, તો 31/1/2024 મુજબ તમારે 20 વર્ષથી 35 વર્ષની ઉંમર મર્યાદા આ ભરતી માટે આપવામાં આવેલી છે. અરજી માટેની જે ફી છે એ બિન અનામત વર્ગના ઉમેદવારો માટે 500 રૂપિયા છે, જ્યારે અનામત વર્ગના જે ઉમેદવારો છે એમના માટે 400 રૂપિયા ફી ભરવાની રહેશે અને ફી તમારે ઓનલાઈન ભરવાની રહેશે. અહીંયા પગાર ધોરણ જોઈએ તો હેડ ક્લાર્ક માટે 40,800, જુનિયર આસિસ્ટન્ટ માટે 26,000, ડેપોટ મેનેજર માટે 40,800, આસિસ્ટન્ટ આસિસ્ટન્ટ ડેપો મેનેજર માટે 26,000, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી માટે 49,600, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી માટે 49,600, ગૃહપતિ માટે 26,000, ગૃહમાતા માટે 26,000 અને સમાજ કલ્યાણ નિરીક્ષક માટે 40,800 વધુ જોઈએ તો મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી માટે 49,600, સમાજ કલ્યાણ નિરીક્ષક માટે 40,800, સ્ટેમ્પ નિરીક્ષક માટે 40,800, સબ રજિસ્ટ્રાર ગ્રેડ 2 માટે 40,800, સબ રજિસ્ટ્રાર ગ્રેડ 9 માટે 49,600, કચેરી અધિક્ષક માટે 49,600, સિનિયર ક્લાર્ક માટે 26,000, ઓફિસ આસિસ્ટન્ટ માટે 26,000, કલેક્ટર કચેરીના ક્લાર્ક માટે 26,000, જુનિયર ક્લાર્ક માટે 26,000 અને કાર્યાલય અધિક્ષક માટે 49,600. તો આ મુજબ પગાર ધોરણ રહેશે. પસંદગીની પ્રક્રિયા જે છે એ મેરિટ બનાવવામાં આવશે. તમે જે લેખિત કસોટી પરીક્ષા આપો એના આધારે તમારું મેરિટ તૈયાર થશે. મેરિટ પછી તમારા ડોક્યુમેન્ટનું વેરિફિકેશન થશે અને વેરિફિકેશનના આધારે તમને ફાઇનલ સિલેક્શન આપવામાં આવશે. હવે પરીક્ષા બે પ્રકારની લેવામાં આવશે, જેમાં ગ્રુપ એ અને ગ્રુપ બે પ્રકારની પરીક્ષા છે. જેમાં ગ્રુપ એમાં જોઈએ, પ્રથમ તબક્કો પ્રાથમિક પરીક્ષા રહેશે. તો પ્રાથમિક પરીક્ષામાં રિઝનિંગ જે છે એ 40 માર્કનું અને ક્વોન્ટિટેટિવ જે એપ્ટિટ્યૂડ ટેસ્ટ છે એ 30 માર્કનો, ઇંગ્લિશમાં 15 માર્ક્સ, ગુજરાતી 15 માર્ક્સ, આ રીતે 100 માર્ક્સનો કુલ ટેસ્ટ પ્રાથમિક પરીક્ષા રહેશે. જ્યારે બીજો તબક્કો જે છે એ બીજા તબક્કામાં સામાન્ય વહીવટી વિભાગ રહેશે, જેમાં એમસીક્યુ પ્રકારના પ્રશ્નો રહેશે અને તમારે એ પ્રમાણે ટેસ્ટ આપવાનો રહેશે. અરજી કેવી રીતે કરવી? તો અરજી માટે જે ઓફિશિયલ વેબસાઇટ છે ઓજસની, આપણી ગુજરાત સરકારની, તો ઓજસની વેબસાઇટ ઉપર જઈ અને તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. આ ભરતીની નોટિફિકેશન અથવા તો ઓનલાઈન એપ્લાય માટેની લિંક તમે જોઈ અને એપ્લાય કરી શકો છો. હવે અગત્યની તારીખો જોઈએ તો તારીખ 4/1/2023થી શરૂ થઈ ગયેલ છે, જે તમારે 31 જાન્યુઆરી 2024 સુધીમાં ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. તો મિત્રો, આ હતી GSSSB દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.